અને આજે સાંજે જવાનું છે દિવાળીની ઉજવણીમાં. અમારે નીરજભાઈને હવાર દીની ઉતાવળ છે. કોની છે?
આ બર્થડે પાર્ટીમાં આવ્યા અને આશીર્વાદ દઈને.
તો મેલ્ટન રોડ જવા નીકળી ગયા છીએ. લાગે યુકે છે, ઇન્ડિયામાં દુકાન શણગારી. ફટાકડાની બહુ છાર લાગી ગઈ છે, ફૂલઝડી લાગી ગઈ છે ફટાકડા. આમ જો, આમ જો, દિવાળીની મોજ હો સચિનભાઈને. આમ જો, દિવાળીની વાઇબ્સ કેવી હતી અહીંયા યુકેમાં. જો કે મને તો લાગતું જ નહોતું યુકેમાં દિવાળી હોય એવું. જય શ્રી કૃષ્ણ બધા, કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. તો આજે છે દિવાળી, તો બધાને મારા અને મારા ફેમિલી તરફથી હેપી દિવાળી. કાલનો થાક લાગ્યો હતો તો આજે બધા થોડા થોડા મોડા ઉઠ્યા. મારા મમ્મી પપ્પા તો વહેલા ઉઠી ગયા હતા, અમે થોડાક મોડા ઉઠ્યા. સવારનું રૂટીન કાર્ય પતાવીને નવરા થયા છીએ અને હજી અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને સવારનું બ્રેકફાસ્ટ બાકી છે, નાસ્તો સવારનો બાકી છે હજી, તો એ કરવાનો છે. તો મારા માટે બની રહ્યો છે ચા અત્યારે, ગરમા ગરમ ચા, ભાખરી. અને આજે સાંજે જવાનું છે દિવાળીની ઉજવણીમાં. તો આજે પણ વિડીયામાં એટલી જ મજા આવશે જેટલી કાલે મજા આવી હતી. તો છેલ્લે સુધી બન્યા રહેજો, વીડિયો જોતા રહેજો છેલ્લે સુધી. આજે પણ સાંજે અમે કરીશું દિવાળીનો આનંદ. અમારે નીરજભાઈને હવાર દીની ઉતાવળ છે કે મારે રિટર્ન ગિફ્ટ ખોલવી છે, તમે વીડિયો ઉતારો. તો મારે રિટર્ન ગિફ્ટ ખોલવી છે, તમે વીડિયો ઉતારો. હજી તો ઉપર આવ્યો ત્યાં તો મારી વાહે પડી ગયો કે વીડિયો ઉતારો, વીડિયો ઉતારો. તો જો લઈને બેસી ગયો છે. લે હાલો ખોલો.
આપેલું છે.
કોનું છે?
આ રીવાંશે દીધું કાજલ આંટીએ.
રિવાજ છે દીધું એમ.
Air hockey, air hockey છે ને? હા, એર હોકી.
એમ.
સર, કેટલા કવર આવ્યા તમને ખબર છે? બે કવરમાં છે ને કેટલા પાઉન્ડ થઈ ગયા? કેટલા બધા કવર આવ્યા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર. તેર આવ્યા.
સરસ,
તેરમાંથી કેટલા પાઉન્ડ થાય એ ખબર પડવું પડશે.
એ થઈ જાય. એને મૂક્યો, બીજી ગિફ્ટ ખોલ હાલ. હા,
આ
કોની છે?
આ ભૂલાઈ ગયું.
નામ નથી લખ્યું?
નામ તો આવી ગયું, ફ્રોમ મિતેશ અને મયુરી આંટી.
મયુરી આંટી, મિતેશ અને મયુરી આંટી.
મને પેલા છે ને આ લાગ્યું ન્યૂઝ પેપર છે, પણ ન્યૂઝ પેપર નથી, ગન છે.
હા હા હા,
મને આવી જ જોતી હતી ગન અને આવી ગઈ બર્થડે પ્રેઝન્ટમાં. હા, હવે જોવી અંદર કેવી આવે. ન્યૂઝ પેપર કાઢી. ચલો, શું છે
કોણે આપ્યું? પેલા નામ જોવાય બેટા.
આ? રેની અંકલ.
રેની શંકર અને દીપક અંકલ.
હમ એક વોચ દીધી, તો આ બે વોચ છે થઈ ગઈ.
હમ
હમ આ શિવાંશ અને આદિએ દીધું. આમાં ઉતાર. આનું નામ કોણ છે પપ્પા?
એ I think so Devi aunty અને રોહિત અંકલે આપ્યું છે યમુના માટે. જો તો યમુનાના કપડાં છે.
જોઈ લો તો લાગે છે.
હા હા હા, એના જ છે. હવે હા, હવે વાંધો નહીં, રહેવા દે.
જો
હા હા, યમુનાના જ છે.
આ આ કહાને અસ્મિતા આંટી અને રાજુ અંકલે દીધું છે એક સ્માર્ટ વોચ. એની પાસે છે fifty plus clock face, secure panning, tap jam games, parent friendly features, splash proof, school mode, camera, video, selfie camera, activity, musics, mind reader, games અને download, daily routine, screen light. એટલે મને લાગે આ રિયલ છે.
હમ
હા, ફોટો છે.
Smart watch.
આ પછી ખોલે કે આ છે ને સર્વ અંકલે દીધું કપડા. સોરી.
સરસ, વીકતો નહીં, બસ તારે હકેલવા પડશે.
મસ્ત એક પેન્ટ અને એક વન છે.
ફરીથી બોલ લાસ્ટ વન.
જો લાસ્ટ વન છે લોડ યા ફેમિલી.
લોડલિયા ફેમિલી.
હા, કોણ?
કોણ છે લોડલિયા ફેમિલી?
મને ક્યાં ખબર.
મીના આંટી ને હાર્દિક અંકલ.
ઓકે, આમાં તો આમ કરી નાખે છે. ઓહ, એક જેકેટ અને એક બીજું જેકેટ મોટું.
હમ
Thank you બધાને મારા બર્થડે પાર્ટીમાં આવ્યા અને આશીર્વાદ દઈને ગિફ્ટ દીધું. Thank you everyone, bye.
તો મેલ્ટન રોડ જવા નીકળી ગયા છીએ. જો આમ તો થોડોક તડકો છે આજે, વેધર સારું છે,
વરસાદ આવે છે.
વરસાદી આવી ગયો છે કમ્પ્લીટ. જો આ ગાડી ઉપર દેખાય, પણ અત્યારે વેધર સારું છે, પછી ખબર નહીં. હા, એ તો ખબર ને, ત્રણ ડબલ્યુ ફર્યા કરે. તો જો જવા નીકળી ગયા છીએ મેલ્ટન રોડ અને બહુ મજા કરવાની છે આજ. આજે રોનક બતાવીએ તમને અમારા લેસ્ટરની, શાંતિથી, ઇત્મિનાનથી કેવી રોનક છે. તો બેસી ગયા છીએ ગાડીમાં અને
ઠેઠ મેન્ટલ રોડે પગી ગયા.
જયેશ અમારે મૂકવા આવે છે અમને, અને પછી ત્યાંથી ડાયરેક્ટ જવાનો જોબ પર. જયેશ, અમે દિવાળી જોવા જઈએ છીએ અને તું જોબ ઉપર જશે.
હમ સારું ને દાદા,
હે, કેવી ફિલિંગ આવે છે?
સારું ને. ફિલિંગ તો સારી જ આવે ને, જોબે જ આવી એટલે પાઉન્ડ આવે ને.
પાઉન્ડ આવે કા? પાઉન્ડ કા ચક્કર બાબુ ભૈયા, પાઉન્ડ કા ચક્કર. તો આવી ગયા છીએ અમે સચિનની ઘરે. તો ભૈયા અંદર હવે સિંકલ આવી ગઈ છે અમારું સ્વાગત કરવા. ઓહો હો, અહીંયા તો દિવાળી છે.
જો સચિનભાઈને આવી છે દિવાળી, હેપી દિવાળી. રંગોળી બંગોળી કરી નાખી છે નવા વર્ષની.
ઉજવાઈ ગયું એમ ને? થાકી ગયા છો ને કાલ તો?
હોલ હોતે શણગારી નાખ્યો છે. વાહ જિંકલ વાહ, તમારે આવી હો દિવાળી.
એ આજે એવું લાગ્યું દિવાળી આવી એમ.
તો મેલ્ટન રોડ ઉપર લાઈવ સ્ટેજ શોનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. સિંગર હિન્દી ગીત ગાઈ રહ્યા છે અને લોકો એની આજુબાજુમાં જોઈ એન્જોય કરી રહ્યા છે.
મેલ્ટન રોડે નીકળી ગયા છે બધા જ અમે.
જુઓ તમે.
મેલ્ટન રોડ ઉપર ફૂલ દિવાળી ને ફૂલ ફટાકડા ફૂટે.
જોવા લાગે યુકે છે, ઇન્ડિયામાં દુકાન શણગારી હોય એવી શણગારી છે. ફટાકડા ફૂટવાના ચાલુ થઈ ગયા છે. જો પોલીસ વાન વચ્ચે ઊભું છે રોડ વચાળે, અને આ બેરિકેટેડ મારી દીધા છે રોડ ઉપર. મેં જેમ આગળ વાત કરી હતી કે અહીંથી રોડ બંધ કરી દે, તો અહીંથી રોડ બંધ કરી દીધો છે, છેક આગળ રોડ શરૂ થાય ને ત્યાં સુધી ટ્રક બ્રક બધું મૂકી દીધું છે. હવે અહીંયા રોડ ઉપર બધા મજા કરશે. હવે અહીં ગમે ત્યાં હાલો, કોઈ પ્રોબ્લેમ નહીં.
આ છે લેસ્ટરનો માહોલ. આ તમે જોઈ શકો છો, રોડ શો છે, દિવાળી રોડ શો. અને આપણે ઇન્ડિયામાં મોદી આવે ને તો રોડ શો કરે, પણ અહીંયા એવું નથી. અહીંયા શું છે, દિવાળી કોઈ તહેવાર હોય ને તો રોડ શો થાય છે.
લાગતું નથી આ યુકે છે. સુરતના રોડે દિવાળી દી હાલ્યા જતા હોય ને એવું લાગે છે. જોવો તમે લાઇટિંગ બાઇટિંગ, અને આ અમારું કલ્યાણ જ્વેલર્સ આવી ગયું છે અહીંયા.
નવું બન્યું છે, હજી ઓપનિંગ ઓપનિંગ થયું નથી. મેં મારી નજરે આજ જ ગઈ છે કલ્યાણ જ્વેલર્સ ઉપર. હરે કૃષ્ણ કીર્તન સત્સંગ કાર્યક્રમ. ઓમ હેપી દિવાળી, હેપી દિવાળી. કા કેમ છો મનુ દાદા?
રંગોલી દ્વારા જોવા ગયા છે ને.
ભૂમિ તુષાર ને બધા ભેગા થઈ ગયા.
હેપી દિવાળી એનિમલ ઉપર. ક્યાં છે પણ બાન દાદા ઈ ક્યાં છો હવે?
વરસાદ તો દર વર્ષે હોય અને અહીંયા છ મહિના શિયાળો, છ મહિના ઉનાળો, ચોમાસું મારું બારે માસ ભલું. એટલે વરસાદ તો એની ટાઈમ આવે, ગમે ત્યારે આવે. હા,
આપણે આપણે ઇન્ડિયામાં છે ને વરસાદ આવે ને તો એ ભજીયાનો તાવો મુકાય. અહીંયા એની ટાઈમ ભજીયાનો તાવો ચાલુ જ હોય. આપણે
ચાલુ જ રે.
અહીંયા આપણે વિચારવાનું નહીં ભજીયા ક્યારે મૂકશું.
Chamunda sweet centre, Lakshmi jeweller, Ganpati jeweller, Rajpara
Revati, રેવતી, તું મારી હારે હાલ.
ચકડોળ પાસે પહોંચવા આવ્યા છે. Malabar gold and diamond. રોશની જુઓ તમે ખાલી જ્વેલર્સ માલાબાર.
અમારે હમણાં લઈ જ જવાનો બને.
ફટાકડા ફૂટે છે. ચાલો ચકડોળ પાસે પહોંચી ગયા છીએ અને પબ્લિક જોવો તમે, ફટાકડા હારો હાર ફૂટતા જાય છે. આ છે યુકે ની દિવાળી. યમુના, હા ન્યા છે ચકડોળ. એકદમ નજીક આવી ગયા છે ચકડોળ ની નીચે જ ઉભા છે. ફટાકડાની બોછાર લાગી ગઈ છે, ફૂલઝડી લાગી ગઈ છે ફટાકડાની. લસણિયા બોમ્બ ફોડે જો આ. લસણિયા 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 બોમ્બ. હા, અમને મળી ગયા છે અહીંયા હાર્દિકભાઈ, મીનાબેન. અને ફટાકડા તો ચાલુ જ છે હો, એક પછી એક. જોબ પર
એટલે મળ્યા નહીં, પણ કઢી તો મને હજી આમ મોઢામાં છે ટેસ્ટ.
હજી
શાક તો પણ કઢી તો ગુલાબ જાંબુ દાદાને કહેવાનું રહી ગયું હતું,
ચો ચોવીસ કલાક થઈ ગઈ પણ હજી
પણ હજી ટેસ્ટ છે મોઢામાં.
ચોવીસ કલાક થઈ ગઈ પણ હજી કઢીના રિવ્યુ ચાલુ જ છે.
પાછું આવું જશે ખાવા. દાદા જાય પેલા એકવાર.
ફાયરવર્ક્સ ચાલુ થઈ ગયું છે. બસ એટલું જ ફોડવાનું હતું, બંધ થઈ ગયું છે.
આમ જુઓ, આમ જુઓ, દિવાળીની મોજ હો સચિનભાઈ ને.
આમ જો, પાણીપુરી ખાઈ લીધી છે, વડાપાઉં ખાઈ લીધા છે, પાણીપુરી હવે ખાઈ લીધી.
લાગુ ન જોઈએ યુકેમાં છે એમ લાગવું જોઈએ સુરતમાં આટા મારીએ છીએ. મયુરભાઈ સચિન ને પાણીપુરી ખવડાવે છે. ચાલો તો ચાલો તો અમે જઈ રહ્યા છીએ હવે ઘર બાજુ, કેમ કે યમુનાની કેપેસિટી પૂરી થઈ ગઈ અને હવે સચિન આવે છે આ બાજુ અમને મૂકવા. ચાલો અમે જઈ રહ્યા છીએ હવે ઘર બાજુ. વાગી ગયા છે અહીંયા સવા આઠ અને યમુનાની કેપેસિટી પૂરી થઈ ગઈ છે. ચાર વાગ્યાના નીકળ્યા હતા અમે મેલ્ટન રોડ આવવા અને બહુ જ આનંદ કર્યો આખા રોડ ઉપર ચાલીને. ફટાકડા જોયા, ફટાકડા ફૂટ્યા એ જોયું અને આખો રોડ કેવો શણગાર્યો છે એ જોયો. ક્યાં ફૂટે છે ફટાકડા?
ફટાકડા ક્યાં ફૂટે? ફટાકડા ક્યાં ફૂટે? ક્યાં છે? ક્યાં? આમ
આમ ઠેઠ ફટાકડા ફૂટે છે એ અહીંથી બતાવે છે યમુના. હા યમુના, અમે બેસી ગયા છીએ બસ સ્ટેન્ડ ઉપર અને વાટ જોઈ છે સચિનની, બસની નહીં હો. તો સચિન અમને મૂકી ગયો અહીંયા અને તરત જ ઘરે જતો રહ્યો, કેમ કે એની ઘરે મહેમાન હતા, એના ફ્રેન્ડ લોકો બધા. પછી અમે ખાઈ પી નવરા થઈ ગયા અને બેડરૂમમાં સુવા માટે આવી ગયા છીએ. તો આજે દિવાળીનો બ્લોગ તમને કેવો લાગ્યો? મેલ્ટન રોડ તમને કેવો લાગ્યો? દિવાળીની વાઇબ્સ કેવી હતી અહીંયા યુકેમાં? જોકે મને તો લાગતું જ નહોતું યુકેમાં દિવાળી હોય એવું, મને તેમ જ લાગતું હતું હું સુરતમાં જ આટા મારું છું, ગુજરાત ઇન્ડિયામાં. મેલ્ટન રોડ ઉપર આજે એવી રોનક હતી, લાઇટિંગ જોઈ લ્યો તમે, ફટાકડા, માણસો, ચકડોળ, એટલે આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવજો. I hope તમને મજા જ આવી હશે આજના વ્લોગમાં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.